એક વખતની વાત છે કે એક સરોવરે હંસ અને કાગડો રહેતા હતા. હંસનું શરીર સફેદ, મખમલી અને ખૂબ જ સુંદર હતું. તે ઠંડા પાણીમાં તરતું અને પંખીઓમાં વખાણ પામતું. બીજી તરફ, કાગડો કાળો અને સામાન્ય દેખાવનો હતો. પરંતુ કાગડો ખૂબ જ આક્રોશી અને ઈર્ષાળુ હતો. કાગડાને હંમેશા હંસની સુંદરતા સામે ઈર્ષ્યા થતી. તે હંમેશા વિચારતો કે કેવી રીતે હંસથી આગળ વધી શકાય. એક દિવસ કાગડાએ હંસને કહ્યું, "હંસભાઈ, તું તો માત્ર પાણીમાં તરતો રહે છે. જો તને મારા જેવા ઊંચા આકાશમાં ઉડવાનું શીખવું હોય, તો હું તને શીખવી શકું છું." હંસ નમ્ર સ્વભાવનો હતો. તેણે કાગડાને કહ્યું, "મને ઉડવા કરતાં તારી મૈત્રી વધુ મહત્વની છે." આ સાંભળીને કાગડો ચિંતામાં પડી ગયો. તે હંસને કોઈ રીતે હરાવવા માગતો હતો. એક દિવસ કાગડાએ હંસને ન્યોતું આપ્યું અને કહ્યું, "ચાલ, આપણે પ્રતિયોગિતામાં મુકાવું. હું બતાવીશ કે આકાશમાં ઉડવાની મજા શું છે." હંસ નમ્રતાથી સહમત થયો. પ્રતિયોગિતા શરૂ થઈ. કાગડો ઊંચે ઉડવા લાગ્યો અને હંસ પણ તેનાથી સ્પર્ધા કરતો રહ્યો. પરંતુ થોડું જ સમય પછી કાગડો થાકી ગયો. તે વધુ ઊંચે ઉડી શક્યો નહીં અને નીચે આવી ગયો. હંસ ધીરજથી ઉડતો રહ્યો અને કાગડાની મદદ કરવા નીચે આવ્યો. હંસે કાગડાને પાણી પીવડાવ્યું અને તેનો જીવ બચાવ્યો. કાગડો ખૂબ શરમાયેલો અને પસ્તાવાનો લાગ્યો. તેને સમજાયું કે તેની ઈર્ષ્યાને કારણે તેણે હંસને પડકાર્યો, પરંતુ હંસે પોતાનું ભલું દેખાડ્યું. આ ઘટના પછી કાગડાએ હંસ સાથે મૈત્રી રાખવાનો નિર્ણય કર્યો અને તેની ઈર્ષ્યાનો ત્યાગ કર્યો. આ રીતે હંસ અને કાગડાની મિત્રતા સુખદ બની.